તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ, તમારા નિર્ણયનો અવાજ.
કેશવભાઈ બટાકે માલદીવને તેની ઓકાત બતાવી, ભારતીયોને માલદીવ કાયમી માટે બાયકટ અને ભારતીયોને લક્ષદ્વીપ ટૂરિઝમને વેગ આપવાની કરી હાકલ. પીએમ મોદી પર ટિપ્પણીને લઈને કેશવ બટાકે એકસો ચાલીસ કરોડ ભારતીયોના અપમાન ગણાવ્યું. લક્ષદ્વીપને ટુરિઝમ સહિત ઓલ ઓવર ડેવલપમેન્ટના પ્રયાસો માટે એનઆરઆઈ ગ્રુપના કન્વીનર કેશવ બટાકે પીએમ મોદી અને પ્રશાસક પ્રફુલ પટેલના કર્યા વખાણ. દમણ વતી યુનાઇટેડ કિંગડમના ભારતીય હિતોને બુલંદ કરનાર કેશવભાઈ બટાકે પીએમ મોદી વિશે માલદીવના ત્રણ મંત્રીઓના અશોભનીય ટિપ્પણી અંગે માલદીવની ઝાટકણી કાઢી. યુનાઇટેડ કિંગડમના પ્રભાવશાળી બિનવારસી ભારતીયોના સંગઠનોમાંથી એક એનઆરઆઈ ગ્રુપ લંડન યુકેના કન્વીનર કેશવભાઈ બટાકે સેન્ટ્રલ લંડનથી જારી કરેલી એક પ્રેસ બયાનમાં કહ્યું છે કે ત્રણેય મંત્રીઓની હકાલપટ્ટી કાફી નથી, માલદીવ સરકારને ભારતીયોથી માફી માંગવી જોઈએ.
दोस्तों, पीएम मोदी के बारे में मालदीव से बयान आया है, ये एक सौ चालीस करोड़ जनता का अपमान है। जिस प्रकार का मालदीव में हमारा माननीय श्री एन श्री नरेंद्र मोदी के बारे में टिप्पणी की है, इससे लगता है कि अभी समय आ गया है मालदीव को बॉयकॉट करने का समय आ गया है।
ભારત પુત્ર કેશવ બટાકે આગળ કહ્યું છે કે માલદીવની આ હરકત બરદાસ્ત નથી.
सारी चीज़ क्लोज करना चाहिए, हर शटर क्लोज करना चाहिए और एनआरआई ग्रुप जहाँ कई कंट्री में लिखना होगा, यूनो में लिखना होगा, एनआरआई ग्रुप राइटिंग में लेटर लिखेंगे, बात करेंगे।
ભારતીયો માલદીવને જાકારો આપવો જોઈએ. માલદીવ ફરવા જવા માટે કાયમી બંધ કરી દેવું જોઈએ. આપણા નવા ટુરિસ્ટ ડેસ્ટિનેશન લક્ષદ્વીપ રાખવું જોઈએ. પીએમ મોદીજી પોતે લક્ષદ્વીપના કુદરતી સૌંદર્ય અને ટુરિઝમ સ્પોટના વખાણ કર્યા છે.
हम हम बहुत तकलीफ में है क्योंकि इस प्रकार का बयान मालदीव का हम हम एक्सेप्ट नहीं करते, हम कभी भी बर्दाश्त कर सकते नहीं।
લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલ પટેલે પોતે પણ રસ દાખવી લક્ષદ્વીપને ભારતના ફેવરિટ ટુરિસ્ટ ડેસ્ટિનેશન બનાવવાના પ્રયત્નો કર્યા છે.
दोस्तों, पीएम मोदी के बारे में मालदीव से बयान आया है, ये एक सौ चालीस करोड़ जनता का अपमान है।
હમણાં ઇઝરાયેલ ભારત સાથે મળી લક્ષદ્વીપમાં ડેસેલિનેશન પ્લાન્ટ લગાવી દરિયાઈ પાણીમાંથી પીવા યોગ્ય બનાવવાના મિશન પર કામગીરી શરૂ કરી દીધી છે.
जिस प्रकार का मालदीव में हमारा माननीय श्री एन श्री नरेंद्र मोदी के बारे में टिप्पणी की है, इससे लगता है कि अभी समय आ गया है मालदीव को बॉयकॉट करने का समय आ गया है।
ભારત બંધુ કેશવભાઈ બટાકે ભારત વિશ્વગુરુ બની રહ્યા છે. માલદીવ જેનું એજ્યુકેશન, હેલ્થ, ટુરિઝમ, ઇકોનોમી જેવી ઘણી બધી જરૂરિયાતો ભારત પર નિર્ભર છે, એવા દેશ માટે ભારતનો સાથ છોડી એક દિવસ બધુ પસ્તાવાનો વારો આવશે.
सारी चीज़ क्लोज करना चाहिए, हर शटर क्लोज करना चाहिए और एनआरआई ग्रुप जहाँ कई कंट्री में लिखना होगा, यूनो में लिखना होगा, एनआरआई ग्रुप राइटिंग में लेटर लिखेंगे, बात करेंगे।
નેપાળ, પાકિસ્તાન જેવા દેશો ચાઇનાના ખૂણે બેસવાનો અંજામ ભોગવી રહ્યા છે, હવે વારો માલદીવનો જણાતો છે.
हम हम बहुत तकलीफ में है क्योंकि इस प्रकार का बयान मालदीव का हम हम एक्सेप्ट नहीं करते, हम कभी भी बर्दाश्त कर सकते नहीं।
ભારત બંધુ કેશવભાઈ બટાકે પ્રેસ વિજ્ઞપ્તિમાં કહ્યું છે કે ભારતે માલદીવ સાથે કોઈ દેશોની જેમ એની સાથે સંબંધ રાખવો નહીં, ભારતને સંબંધ ન રાખીએ તો કોઈ ફરક પડવાનો નહીં એવી વાત કરી છે.
કેશવભાઈ બટાકે માલદીવને તેની ઓકાત બતાવી, ભારતીયોને માલદીવ કાયમી માટે બાયકટ અને ભારતીયોને લક્ષદ્વીપ ટૂરિઝમને વેગ આપવાની કરી હાકલ. પીએમ મોદી પર ટિપ્પણીને લઈને કેશવ બટાકે એકસો ચાલીસ કરોડ ભારતીયોના અપમાન ગણાવ્યું. લક્ષદ્વીપને ટુરિઝમ સહિત ઓલ ઓવર.
दोस्तों, पीएम मोदी के बारे में मालदीव से बयान आया है, ये एक सौ चालीस करोड़ जनता का अपमान है। जिस प्रकार का मालदीव ने हमारा माननीय श्री एंड श्री नरेंद्र मोदी के बारे में टिप्पणी की है, इससे लगता है कि अभी समय आ गया है, मालदीव को बॉयकॉट करने का समय आ गया है। सारी चीज क्लोज करना चाहिए, हर क्षेत्र में क्लोज करना चाहिए। और एनआरआई ग्रुप जहां कई कंट्री में लिखना होगा, यूनो में लिखना होगा, एनआरआई ग्रुप राइट राइटिंग में लेटर लिखेंगे, बात करेंगे। हम हम बहुत तकलीफ में है, क्योंकि इस प्रकार का बयान मालदीव का हम हम एक्सेप्ट नहीं करते, हम कभी भी बर्दाश्त कर सकते नहीं।